ઘરમાં ભૂલથી પણ ન લગાવો આ વૃક્ષ. ઘણીવાર લોકો ઘરની સજાવટ માટે વૃક્ષો લગાવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ વૃક્ષો અને છોડને શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં લગાવવામાં આવેલ વૃક્ષો સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, જે ઘરમાં વૃક્ષ સમૃદ્ધિ લાવે છે. પરંતુ ભૂલથી પણ આપણા અજાણતા કેટલાક એવા છોડ લગાવીએ છીએ કે જે વાસ્તુ અનુસાર અશુભ માનવામાં આવે છે. તેથી ભૂલથી પણ આ છોડને ઘરમાં ના લગાવવા જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સની અંદર તમારા મનપસંદ વૃક્ષનું નામ લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં. એક. આંકડાનો છોડ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં આંકડાનો છોડ લગાવવો અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આંકડા સહિત એવા કોઈ પણ છોડને જેમાંથી દૂધ નીકળે છે એને ઘરની અંદર લગાવવા ન જોઈએ, જેના કારણે નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. બે. ખજૂરનું ઝાડ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ખજૂરનું ઝાડ ન વાવવું જોઈએ. આ વૃક્ષ તમારા ઘરમાં નકારાત્મકતા લાવે છે. ત્રણ. પીપળનું ઝાડ. પીપળનું ઝાડ આમ તો શુભ માનવામાં આવે છે અને તેની પૂજા પણ કરવામાં આવે છે, પરંતુ પીપળના ઝાડને ઘરની આજુબાજુ ન લગાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની આસપાસ લગાવવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જે વ્યક્તિ પીપળનું ઝાડ લગાવે છે તો તેમના મૂળ ખૂબ જ દૂર સુધી આવતા હોય છે, તમારા મકાનને પણ નુકસાન કરી શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.